જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે આપણે તળાજાથી શિહોર તાલુકાનું જે વરલ ગામ છે એ વરલ ગામે આવેલા છીએ અને પિતાની છત્રછાયા ગુમાવેલી 6 દીકરીઓ માટે આપણું જે નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને ઘણા બધા દાતાના સાથ અને સહયોગથી અને સ્પેશિયલ આપણું અલખધણી આશ્રમ રામા મંડળના સાથ અને સહકારથી અહીંયા આપણે 6 દીકરીઓ માટે મકાનનું કામ તૈયાર કર્યું હતું. જોઈ શકો છો, આપણે અહીંયા 2 રૂમ બનાવ્યા છે. ઉપર પ્લાસ્ટર થઈ ગયું છે, પતરા પણ લાગી ગયા છે અને નીચે લાદીનું કામ અત્યારે શરૂ છે. અને આ રૂમમાં પણ આજે આપણે લાદીનું કામ કરવાનું બાકી છે. વિક્રમભાઈ બારૈયા અહીંયા ઊભા છે. આગળ પણ બતાવી દઉં, અહીંયા નીચે લાદી આવશે, પ્લસમાં આ છે રસોડું. અને ત્યાર પછી બતાવી દઉં આ બાજુ, તો તમે જોઈ શકો છો આ છે નાવાનું અને જે ટોયલેટ આવે છે એમની વ્યવસ્થા અહીંયા છે. કામ શરૂ છે એમનું પણ નીચે, ત્યાં પણ સ્ટાઇલ લાદી આવશે. અને શિહોર તાલુકાનું જે પિતાની છત્રછાયા ગુમાવેલી 6 દીકરીનું કામ છે ને એ આટલે સુધી ભેગું છે અને લગભગ 2 થી 3 દિવસની અંદર સંપૂર્ણ મકાનનું કામ પૂરું થઈ જશે.
જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે તો આપણે જે જરૂરિયાત હતી તમામ જરૂરિયાત પૂરી થઈ ગઈ છે. આ મકાન અત્યારે બની 2 દિવસમાં તૈયાર થઈ જશે અને ખીહરને વળતે દિવસે આપણે મકાનનું ઉદ્ઘાટન કરી અને સોંપી દેવામાં આવશે. અને આગામી અમે 13મું ઘર ક્યાં બનાવવાનું છે એ હજી નક્કી નથી કર્યું, કારણ કે 3 જગ્યાએ નક્કી કરવાનું છે. એક છે ગરીબરા, બીજું છે રતનપર અને ત્રીજું છે ઊંચડી. આ 3 ગામમાંથી કોઈ પણ એક મકાન શરૂ કરવાનું છે, તો એમાં તમે સાથ અને સહકાર આપતા રહેજો.